આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુરજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલ પાર્ક સોસાયટીમાં જે તરસા લીધી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે ત્યાં રોડ ઉપર જ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મગજપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા જતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સર કે જેમના વાઇફનો પહેલાં વાઇફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સ સમગ્ર આજે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બીટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઇમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટર્પની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનો ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ ટોલનાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમો ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ જેનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોચ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમગનને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે જે વૃદ્ધાના પાડોશી છે એના એટીએમ કાર્ડ બેંકના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતાં જે વિશાલ

અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે અને આરોપીના અટકની પ્રોસિજર ચાલી રહી છે આ એંગલને પણ તપાસવામાં આવશે હત્યાનો ઈરાદો હતો કરો કે પછી કે અચાનક જ એને શૂટ તો રૂકી જતો પણ હત્યા કેમ કરી એ પણ એ ઓળખ એ બહુ બાજુમાં જ રહે છે અને ઓળખ તો હોવાના કારણે એ ફરીથી ગુનાનું ડિટેક્શન ન થાય અને મરણ જનાર વૃદ્ધા જ હતા બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા તો એમણે કોઈ પણ કોઈ પણ નજરે જોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ જે છે છે એના પરિવારજનો કોઈ કોઈ પણ અગાઉ ગુનામાં આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સુખવિન્દર સિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસિસ નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે ફોજીનીના ગુના નોંધાયેલા છે સાથે સાથે એક મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે અને આનું વિશ્વાસનો છોકરો છે પરણેલો નથી આ થઈ છે આ ક્રાઈમ સિટીમાંથી જ અટકાયત કરેલી છે જે અલગ અલગ અમે લોકો સીસીટીવી કેમેરા જોઈએ શંકાસ્પદ મૂવમેન્ટ સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઈક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મૂવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાલ સુધી પહોંચવામાં ક્રાઈમ બ્રંચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જે ફડક મુજપરચમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ હિકવત થયો છે નાનાપુર સંજિકલ લાઈવ જે કહી શકાય એ પ્રકારના ઈજા કરેલી છે

કામ તો તો પકડાયો કે કેમ મેડમ વડુના સિટીમાંથી જ પકડાયેલો છે જે છે એ ઓફિસ પાસેથી એને લેવામાં આવ્યો છે